કા નીલમ, કેમ ઉદાસ બેઠી હું?
આ જો ને, દુકાનવાળો મારા ભાઈને છેતરી ગયો.
કા વળી?
દોઢ ટન નું એસી નવું ઘરે લાવ્યા ને તો ઘરે આવીને વજન કર્યું ને તો સિત્તેર કિલો નીકળ્યું.
એ ડોબી, ઈ ક્યાં પણ વજનનું માપ હે?
તો વળી
આ તું ને તારો ભાઈ બે હરખા જો, એકેયમાં બુદ્ધિ નથી. હલો, હા કહું એક વીસ હજાર મારા ભાઈ થાય એમ તો કરી દે ને. હા, કાલ સવારે પાછા દઈ દઈશ, બસ આજે હપ્તો કપાવવાનો મારે. તે નથી થાય એવું કઈ વાંધો નહીં બસ. એ હા, ભલે ભલે. આની ના પાડી દીધી. હવે ગોપાલ સાહેબ આગળ છે, લે ગોપાલ સાહેબને ફોન કરી જો. ગોપાલ સાહેબ, હા હલો, હા સાહેબ, હવે કહું કામ હતું તમારું. હવે કહું વીસ હજાર રૂપિયા આજનો દિવસ તો દો ને, કાલ પછી પાછા દઈ દઈશ, મારે હપ્તો કપાવવાનો ને. પગાર નથી થયો? ના, ચાર પાંચ દી તો નથી હાલે એવું. કઈ વાંધો નહીં, હાલો. હા એ ભલે ભલે. સાહેબની પગાર થયો નથી, કરવું શું હવે? મારે વીસ હજાર રૂપિયાની ખાસ જરૂર હતી.
આ શું કરો હો તમે?
વીસ હજારની જરૂર આવી જ નહીં, ફોન કરું બધાને.
તમે આખા ગામને પૂછ્યું પણ તમને એમ થયું કે તમારી પત્નીને પૂછી જોઉં.
હા, એટલે તને તો હાવ યાદ જ નથી આવતી મને. વાહ, હું તો આજ લગ્ન કરીને ધન્ય થઈ ગયો. જા જા, તારા પર્સમાંથી વીસ હજાર લઈ જા ફટાફટ, આય લાય.
મારા ભાઈ નથી.
તો પણ શું કામ પૂછસ કે મને કેમ નથી પૂછતા?
તમે આખા ગામને પૂછ્યું, તમને આખા ગામે ના પાડી તો પછી હું શું કામ બાકી રહી જાઉં?
એક તો પૈસાનું ટેન્શન ને નાની ઉપાધિ ખાઈ ગઈ. મેને પૂછતા હોય તો હું તને પૂછવામાં આવી. જો નીલા, વાડીએથી ઘઉંનો નમૂનો લાવ્યો, જો કેવા ઘઉં
આ કઈ બહુ સારા નથી, બીજા ઘઉં લેતા આવો ને.
લાવી બીજા લેતા હોય. જો નીલમ, ઓલા ઘઉં તને અમતા ગમ્યા ને?
હમ
આ મસ્ત ઘઉં લાવ્યો જો.
ઘઉં સારા છે પણ દાણો એટલો ભરાવદાર નથી, પતલો દાણો છે. આ ઘઉં નથી લેવા આપણે.
લેતા આવો.
હા, જો નીલમ, આખો દી ઘઉંના નમૂના લઈ લઈને હું થાકી ગયો. હવે તો હે ને હળવદના ઈશનપુર ગામના મસ્ત ઘઉં લાવ્યો હું. હવે તો પાસ કરી.
ઘઉં હું જોઈ લઉં. ઘઉં તો બહુ સારા, પણ હવે આપણે ઘઉં લેવા નથી. હવે પંદર કિલો ઘઉં થઈ ગયા. હવે દરાઈ આવો, જાઓ.
તું મને આ પંદર કિલો ઘઉં ભેગા કરવા હાટું થઈને મને ધક્કા ખવડાવતી હતી નમૂના લેવામાં.
ये भगवान, क्या जुल्म है।